સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં ઉપયોગી પક્ષીઓનો ફાળો.
તો મિત્રો, આપણે આ વિડિયો દરમિયાન શું શું જાણીશું?
નંબર એક, જીવાતોનું સીધું ભક્ષણ કરીને જીવાત નિયંત્રણ. નંબર બે, પક્ષીઓનો જૈવિક નિયંત્રકોનો ફેલાવો કરવામાં ફાળો. નંબર ત્રણ, સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે જીવાતોના નિયંત્રણ માટે ઉપયોગી પક્ષીઓની જાળવણી. નંબર ચાર, સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે ઉપયોગી પક્ષીઓની રહેઠાણ વ્યવસ્થા. નંબર પાંચ, સંકલિત જીવાત નિયંત્રણ વ્યવસ્થાપન માટે ઉપયોગી પક્ષીઓને આકર્ષવા માટે ખોરાક. નંબર છ, સંકલિત જીવાત નિયંત્રણ કરવા માટે ઉપયોગી પક્ષીઓને આકર્ષવા માટે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો.
જરા વિચારો કે ખેતરનો જે સૌથી મોટો દુશ્મન છે, એટલે કે જીવાત, તેનો ઉકેલ આપણી આસપાસ હવામાં જ ઉડી રહ્યો છે. આજે આપણે પક્ષીઓને ફક્ત સુંદર જીવો તરીકે નહીં, પણ ખેતીના સૌથી કુશળ રક્ષકો તરીકે ઓળખીશું. તો ચાલો સૌથી પહેલાં સમજીએ કે ખેડૂતોની મૂળ દુવિધા છે શું? આ એ સંઘર્ષ છે જે પાક અને જંતુઓ વચ્ચે સતત ચાલતો રહે છે અને આધુનિક ખેતીના કેન્દ્રમાં છે. આ એક સવાલ છે જે લગભગ દરેક ખેડૂતના મનમાં આવે છે. શું પાકને બચાવવા માટે સતત વધારે ને વધારે કેમિકલ્સનો ઉપયોગ કરવો એ જ એકમાત્ર રસ્તો બચ્યો છે, કે પછી કુદરત પાસે જ તેનો કોઈ જવાબ છુપાયેલો છે? તો ચાલો હવે સમસ્યાની વાતને બાજુ પર મૂકીએ અને સીધા ઉકેલ ઉપર આવીએ. અને એ ઉકેલ એટલે કુદરતની પોતાની જ જંતુ નિયંત્રણ ટુકડી, આપણા પાંખવાળા સાથીઓ, એટલે કે પક્ષીઓ. અને હા, આ કોઈ નવી શોધ નથી, આ તો પ્રાચીન જ્ઞાનની પુનઃશોધ છે. રામાયણ જેવા આપણા ગ્રંથોમાં પણ માણસ અને પક્ષીઓ વચ્ચેના ગાઢ સંબંધનો ઉલ્લેખ જોવા મળે છે. એ બતાવે છે કે આ ભાગીદારી સદીઓ જૂની છે. અહીંયા આપણે સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં પક્ષીઓનો ફાળો શું છે એના વિશે વાત કરવાના છીએ. કીટકોના દુશ્મન તરીકે બીજા પ્રાણીઓની સરખામણીમાં પક્ષીઓ ખૂબ જ અગત્યના છે, કારણ કે તે ખૂબ જ ઝડપથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી શકે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં એકઠા થઈ શકે છે, જે એક ઉત્તમ જૈવિક નિયંત્રણની ઓળખ છે. પક્ષીઓ જીવાતના ઉપદ્રવ સમયે ઝડપથી મોટી સંખ્યામાં ભેગા થઈને ટૂંક સમયમાં જ જીવાતને કાબૂમાં લઈ શકે છે. જરા આંકડા પર નજર કરીએ, ભારતમાં જ પક્ષીઓની તેરસોથી પણ વધારે પ્રજાતિઓ છે. વિચાર તો કરો, આ એક વિશાળ કુદરતી સેના છે અને દરેક પ્રજાતિની એક ખાસ ભૂમિકા છે. મતલબ કે દરેક પ્રકારની જંતુ સમસ્યા માટે આપણી પાસે એક નિષ્ણાંત પાંખવાળો એક યોદ્ધો તૈયાર છે.
હવે આ સેનાની અંદર પણ અલગ અલગ સ્પેશિયાલિસ્ટ ટીમો છે, જેમ કે આ ટેબલમાં આપણે જોઈ શકીએ છીએ. પક્ષીઓને તેમના ખોરાક પ્રમાણે ચાર મુખ્ય ગ્રુપમાં વહેંચી શકાય છે, જેમાં નંબર એક, વનસ્પતિજન્ય પેદાશો પર આધાર રાખનાર પક્ષીઓ, નંબર બે, ફક્ત કીટકો ખાનાર, નંબર ત્રણ, શિકારી પક્ષીઓ અને નંબર ચાર, સર્વભક્ષી પક્ષીઓ. દરેક ગ્રુપની પોતાની એક ખાસિયત છે. તો ચાલો આહારી કીટકના ટીમના સભ્યો વિશે વાત કરીએ. આ પક્ષીઓ જે આપણી ગ્રાઉન્ડ ફોર્સ, તેમનું કામ છે ખેતરોમાં ફરી ફરીને પાકને નુકસાન કરતા કીડા માકોડાને જમીન પરથી જ શોધીને સાફ કરી નાખવાનું. અને પછી આવે છે આપણા જ જનરલિસ્ટ, એટલે કે સર્વભક્ષી પક્ષીઓ. આ તો એવા સૈનિકો છે જે ગમે તેવી પરિસ્થિતિમાં કામ કરી શકે. જે પ્રકારના જંતુઓ ઉપલબ્ધ હોય તેને ખાઈને પાકનું રક્ષણ કરે છે. તેમની આ જ અનુકૂલન ક્ષમતા તેમને ખૂબ જ મહત્વના બનાવે છે. પણ આ બધું થાય છે કેવી રીતે? મતલબ આ પક્ષીઓ ખરેખર કઈ રીતે જીવાતોને કાબૂમાં રાખે છે? તેની પાછળનું વિજ્ઞાન શું છે? ચાલો જરા ઊંડા ઉતરીને સમજીએ. જુઓ, પક્ષીઓ મુખ્યત્વે બે રીતે કામ કરે છે. પહેલું તો એ એકદમ સીધું અને સાદું છે, પ્રત્યક્ષ શિકાર, એટલે કે જીવાતને સીધી જ પકડીને ખાઈ જડી. પણ બીજી રીત તો એનાથી પણ વધુ સ્માર્ટ છે, એ છે જૈવિક નિયંત્રણ. આમાં પક્ષીઓ જાણે કે કુદરતી જંતુનાશક ફેલાવતા ડ્રોનનું કામ કરે છે.
તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ જીવાતોનું સીધું ભક્ષણ કરીને જીવાત નિયંત્રણ કેવી રીતે થાય છે તેના વિશે.
કીટકોની ચાર અવસ્થા પૈકી ઈયળ અવસ્થા આપણા માટે ખૂબ જ નુકસાનકારક છે. પક્ષીઓ જીવાતની દરેક અવસ્થાને વીણીને ખાઈ જવા સક્ષમ છે. આશરે વીસ જાતના પક્ષીઓ કૃષિ પાકોમાં જોવા મળતી જીવાતો જેવી કે લીલી ઈયળ, લશ્કરી ઈયળ, કાબરી ઈયળ અને ઘોડિયા ઈયળનો પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરે છે. ખાલી વાતો નહીં, ચાલો હવે થોડા આંકડા જોઈએ અને આ આંકડા જોઈને ખરેખર નવાઈ લાગશે કે પક્ષીઓ કેટલું મોટું કામ કરે છે. આ આંકડે જુઓ, ચણા જેવા પાકમાં એંશીથી નેવું ટકા જેટલી લીલી ઈયળનો નાશ માત્ર પક્ષીઓ જ કરે છે. રાયડો, ઘઉં, કોબીજ વગેરે પાકોમાં મોલોનો ઉપદ્રવ થાય ત્યારે લગભગ પાંત્રીસ જાતના પક્ષીઓ મોલોના નિયંત્રણમાં મહત્વનો ભાગ ભજવે છે.
ટ્રેક્ટર તેમજ બળદ દ્વારા ચાલતા હળથી જ્યારે ખેતર ખેડવામાં આવે અને ખેતરમાં પાણી આપવામાં આવે ત્યારે જમીનમાંથી બહાર નીકળતી જીવાતોને ખાવા માટે પક્ષીઓ ટ્રેક્ટર હળની પાછળ ફરે છે, ત્યારે જમીનમાંથી નીકળતી અંદાજે સાઠ ટકા જેટલી જીવાતોનું નિયંત્રણ માત્ર પક્ષીઓ જ કરે છે.
ચોમાસાના પહેલા વરસાદ સમયે જ્યારે મોટી સંખ્યામાં પાંખવાળી ઉધઈ બહાર આવે છે, ત્યારે કબૂતર અને હોલા જેવા કર્ણભક્ષી પક્ષીઓ પણ ઉધઈનું ભક્ષણ કરે છે.
ઢોર બગલા, ચીબરી અને દૈયડ જેવા પક્ષીઓ ખોરાકમાં માત્ર જીવાતનો જ ઉપયોગ કરે છે, જેને કારણે જીવાતની સંખ્યા પર કાબૂ રહે છે. બગલાના ખોરાકમાં નેવુંથી પંચાણું ટકા ખોરાક જીવાતનો હોય છે, જેમાં તીડ, ખપૈડી જેવી જીવાતો મુખ્ય છે. મોટી કાબર તેમજ ધોળા કાબર આખા વર્ષ દરમિયાન મિશ્ર પ્રકારનો ખોરાક આરોગે છે, પરંતુ આ કાબરો જ્યારે પોતાના બચ્ચા ઉછેરે છે ત્યારે બચ્ચાના ખોરાકમાં જીવાતનું પ્રમાણ સિત્યોતેરથી બોતેર ટકા જેટલું ઊંચું હોય છે. આમ કાબરો જ્યારે બચ્ચા ઉછેરે છે ત્યારે જીવાત નિયંત્રણનું વિશેષ કામ કરે છે. ઘુવડ તથા ચીબરી જેવા નિશાચર પક્ષીઓ રાત્રિના સમયે ઉડતા ઉડતા ઘણી જાતના ફૂદા, નિશાચર કીટકો તથા ઉંદરને ખાઈ જઈને નુકસાનકારક જીવોની વસ્તી વધતી અટકાવે છે. બગલા અને કાબરો તો ગાય, ભેંસ અને બળદ જેવા પશુઓને શરીર પરથી ઈતરડી, બગાઈ, કથીરી વગેરેને વીણીને ખાઈને તેનો નાશ કરે છે.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ પક્ષીઓનો જૈવિક નિયંત્રકોનો ફેલાવો કરવામાં ફાળો શું રહેલો છે તેના વિશે.
કીટભક્ષી પક્ષીઓ પાકમાં નુકસાનકારક જીવાતોનું તો નિયંત્રણ કરે છે, પરંતુ સાથે સાથે જીવાતોમાં રોગ કરતા કેટલાક સૂક્ષ્મ જીવાણુઓનો ફેલાવો કરીને પણ આડકતરી રીતે મદદ કરે છે. પક્ષીઓ તંદુરસ્ત તેમજ રોગિષ્ટ જીવાતોને એકબીજાથી અલગ તારવ્યા વગર ખાય છે. પક્ષીઓના પાચનતંત્ર જીવાતના રોગકારક વિષાણુ કે જીવાણુનો નાશ કરતું ન હોવાથી તે પક્ષીઓની ચરક મારફતે ઘણે દૂર સુધી ફેલાય છે. લીલી ઈયળ અને લશ્કરી ઈયળમાં જોવા મળતો ન્યુક્લિયર પોલીહેડ્રોસિસ એનપીવી અને બેસિલસ થુરિન્જિએન્સિસ તથા ધેણમાં જોવા મળતા બેસિલસ પોપિલીના જીવાણુનો ફેલાવો કરવામાં ખૂબ જ ઉપયોગી નીવડે છે. પક્ષીઓ દ્વારા દૂર સુધી ફેલાયેલા રોગજન્ય વિષાણુ તેમજ જીવાણુ જ્યારે તંદુરસ્ત જીવાતના સંસર્ગમાં આવે ત્યારે તેને રોગગ્રસ્ત બનાવીને મારી નાખે છે અને જીવાત નિયંત્રણમાં મહત્વનો ભાગ ભજવે છે.
તો મિત્રો, હવે આપણે વાત કરીએ સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે જીવાતોના નિયંત્રણ માટે ઉપયોગી પક્ષીઓની જાળવણી કેવી રીતે કરવી તેના વિશે.
ખેતીમાં રસાયણોનો વધારે પડતો ઉપયોગ મનુષ્ય, પ્રાણીઓ અને પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે. માટે સંકલિત જીવાત નિયંત્રણનો અભિગમ ખૂબ જ અગત્યનો છે. જીવાતોનું નિયંત્રણ કરવા માટે પક્ષીઓને ઓછામાં ઓછી ખલેલ પહોંચે તેવી પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ, જેથી ખેતરમાં કીટભક્ષી પક્ષીઓની વસ્તી જળવાઈ રહે અને ઓછી કિંમતે સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં પક્ષીઓનો ઉપયોગ થઈ શકે.
પક્ષીઓ દ્વારા જીવાતોનું કુદરતી રીતે સંતુલન જાળવવા માટે પક્ષીઓની જાળવણી આવશ્યક બની રહે છે, જેથી તેમની મૂળભૂત જરૂરિયાતો જેવી કે વિવિધ પ્રકારના ખોરાક, માળા માટે બખોલ, બેસવા માટે લાકડાના ટેકા ટી આકારના, પાણી પીવા માટે પાણીની વ્યવસ્થા તેમજ શુદ્ધ વાતાવરણ વગેરે આખું વર્ષ મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ.
તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે ઉપયોગી પક્ષીઓની રહેઠાણ વ્યવસ્થા કેવા પ્રકારની હોવી જોઈએ તેના વિશે.
સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં ઉપયોગી થતા મોટાભાગના પક્ષીઓ બખોલમાં માળો કરે છે. ખેતર તથા રહેઠાણ વિસ્તારમાં જૂના ઝાડનું પ્રમાણ ઓછું હોવાથી આવી બખોલની ઉપલબ્ધતા નહિવત હોય છે. ખેતરમાં ઝાડ ઉપર કે મકાન ઉપર કૃત્રિમ માળાઓની સગવડતા પૂરી પાડવામાં આવે તો આવા પક્ષીઓનો કીટક નિયંત્રણમાં લાંબા સમય સુધી લાભ મળ્યા કરે છે. માટી કે લાકડાના માળામાં કાબરો, ચકલી, દૈયડ, ચાશ, ચીબરી વગેરે જેવા પક્ષીઓ માળા બનાવે છે. આમ જ્યાં સૂર્યનો સીધો તાપ ન પડતો હોય તેવા મકાનની દિવાલ ઉપર કે ઝાડ ઉપર માળો લગાવવાથી પક્ષીઓ તેનો ઉપયોગ કરે છે. જ્યાં માળો બનાવ્યો હોય ત્યાં બિલાડી કે અન્ય શિકારી પ્રાણીઓ કે પક્ષીઓ સહેલાઈથી ન પહોંચી શકે તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ.
તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે ઉપયોગી પક્ષીઓને આપણા ખેતર તરફ આકર્ષવા માટેના ખોરાક વિશે.
ખેતરના શેઢે અથવા સીમમાં ઉગતા ગોરસ આમલી, પીલું, સેતુર, વડ, ઉમરો કે પીપળા જેવા વૃક્ષોના ફળ ઘણા પક્ષીઓને લાંબા સમય સુધી આકર્ષે છે. આમ ફળફૂલથી આકર્ષાયેલા પક્ષીઓ આસપાસના પાકમાંથી જીવાતોને પણ ઓછી કરે છે અને સંકલિત જીવાત વ્યવસ્થાપનમાં મહત્વનો ભાગ ભજવે છે.
ઓકે, તો હવે એ તો સમજાઈ ગયું કે પક્ષીઓ આપણી ખેતીમાં પાકને બચાવવા માટે કેટલા કામના છે, પણ સવાલ એ છે કે આપણે આ કુદરતી સેનાને આપણા ખેતરમાં બોલાવી કઈ રીતે? ચાલો, એના માટેની કેટલીક સિમ્પલ અને અસરકારક ટિપ્સ જોઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે જાણીએ કે સંકલિત જીવાત નિયંત્રણ કરવા માટે ઉપયોગી પક્ષીઓને આકર્ષવા માટે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો વિશે.
નંબર એક, ખાસ કરીને પક્ષીઓ સવારના છ થી નવ અને સાંજના ચારથી છ સમયે ખોરાકની શોધમાં હોય છે. જો આ સમય દરમિયાન ખેતી કાર્યો જેવા કે પાકને પાણી આપવું, વાડ કાપ, લણણી કાપણી, ખેડાણ વગેરે કરવામાં આવે તો ઉઘાડી થતી જીવાતો પર પક્ષીઓ હુમલો કરીને નિયંત્રણ કરી શકે અને આપણને પક્ષીઓનો લાભ મળી શકે. નંબર બે, ઘણા પક્ષીઓ ગાંઠિયા, મમરા, કુરમુરા, ખોરાકનો એંઠવાડ વધારે પસંદ કરે છે. આવી વસ્તુ જમીન પર ખુલ્લી પાથરવામાં આવે તો કાગડો, કાબર, ચકલી, બુલબુલ, લેલા તથા વૈયા જેવા પક્ષીઓના ટોળા ટૂંક સમયમાં જ એકઠા થઈ જાય છે.
જેથી પક્ષીઓની આવી આદતનો લાભ લઈ શકાય. નંબર ત્રણ, ખેતરમાં જીવાતોનો ખાત્મો કરવા માટે પક્ષીઓને આકર્ષવા હોય તો ગાંઠિયા કે હળદર ચઢાવેલા મમરા કે કુરમુરા અથવા પીળા ભાત ખેતરમાં પક્ષીઓને દૂરથી દેખાય તે રીતે વેરી દેવા જોઈએ, જેથી પક્ષીઓના ટોળા ખેતરમાં ઉતરી પ્રલોભન ખોરાક ખાવાનું શરૂ કરશે અને ત્યારબાદ પાકમાં રહેલી જીવાતો ધ્યાનમાં આવતા તેના ઉપર તૂટી પડશે.
નંબર ચાર, એક જાતના પક્ષી તેની જાતિના તેમજ અન્ય જાતિના સભ્યો સાથે સમૂહમાં ભોજન કરવા ટેવાયેલા હોય છે, જેવા કે કાબર, બગલો, કાગડો. આથી જ્યારે તેમની જાતિના સભ્યો કોઈ ખેતરમાં ખોરાક મેળવતા હોય તો તેની સાથે બીજા સભ્યો ઉતરી સમૂહમાં વધારો કરે છે. આ માટે બગલા, કાબર, કાગડાના પૂતળા એટલે કે મોડલ્સ જીવાતો ખાતા કે જીવાત શોધતા હોય તેવી છટામાં ખેતરમાં ગોઠવવામાં આવે તો આવા પૂતળાને જોઈ પક્ષીઓ આકર્ષાય છે અને જીવાત નિયંત્રણના કાર્યમાં લાગી જાય છે.
નંબર પાંચ, કાળો કોશી, ચાશ, કાબર, લેલા વગેરે જેવા કેટલાક પક્ષીઓ પાકની ઊંચાઈ એક ફૂટ બે ફૂટ વધુ ઊંચાઈ ધરાવતી જગ્યાને બેઠક તરીકે પસંદ કરે છે, જેથી તે સહેલાઈથી આજુબાજુમાં દેખાતી જીવાતોને ત્વરિતપણે પકડી શકે. આ માટે લાકડાના દંડાના એક છેડા પર આડી બે ફૂટ જેટલી લાંબી પટ્ટી કે લાકડી લગાવવાથી બર્ડ પર્ચર પક્ષીઓને બેસવા માટે ઉપયોગી થશે. આમ આ તૈયાર થયેલ બેઠકને ખેતરમાં એકબીજાથી સરખા અંતરે એકરે ચાલીસ જેટલી લગાવવાથી પાકના સંપૂર્ણ કાળ દરમિયાન જીવાતનું પ્રમાણ નીચું રાખવા પક્ષીઓને મદદરૂપ થાય છે. નંબર છ, ચણાના પાકમાં વાવણી સમયે જ ચણાની સાથે મકાઈના દાણા મિશ્ર કરીને વાવણી કરવામાં આવે તો મકાઈના છોડ કાળિયા કોષને પસંદગીની ઊંચાઈ પૂરી પાડતા હોવાથી દિવસભર ચણાના ખેતરમાં જ રહેશે અને ચણાના પાકમાં નુકસાન કરતી લીલી ઈયળને વીણીને ખાશે. નંબર સાત, મગફળી ઉગાડતા વિસ્તારમાં લશ્કરી ઈયળનો ઉપદ્રવ રહેતો હોય તેવા વિસ્તારમાં પણ મગફળીના પાકમાં મકાઈના છૂટાછવાયા છોડ ઉપયોગી પુરવાર થાય છે. નંબર આઠ, ખાસ કરીને જમીન ઉપર ચાલીને ખોરાક શોધતા પક્ષીઓ જેવા કે બગલા, કાગડા, કાબર, લેલા, ટીટોડી વગેરે પાકની બે હાર વચ્ચે આરામથી ચાલીને બંને બાજુની હારમાંથી જીવાતની હલચલ ઉપર નજર રાખી શકે તે માટે બે હાર વચ્ચેનું અંતર રાખવું, જેથી આવા પક્ષીઓ બે હાર વચ્ચે હરીફરી જીવાતના નિયંત્રણમાં મદદ કરી શકે છે. નંબર નવ, ઘણા પાકોમાં વાવેલ પાકથી થોડો ઊંચો થતો પાક વાવવાથી તે પાકના છોડ તેની બેઠક તરીકે ભાગ ભજવે છે. આમ આવી બેઠક લગાવવાના ખર્ચ વગર પણ જીવાત નિયંત્રણ માટે પક્ષીઓનો લાભ લઈ શકાય. મગફળી, ચણા તેમજ કપાસ જેવા પાકમાં મકાઈના છૂટાછવાયા છોડનું વાવેતર કરીને કીટકભક્ષી પક્ષીઓને બેસવાની વ્યવસ્થા વધારી શકાય છે.
તો આ બધી વાતોનો સાર શું? આપણે આ બધું શા માટે કરી રહ્યા છીએ? ચાલો, હવે મોટા ચિત્ર ઉપર નજર કરીએ કે ખેતી અને પ્રકૃતિની આ ભાગીદારી આપણા ભવિષ્ય માટે શું અર્થ ધરાવે છે. એટલે વાત ખાલી જીવાત મારવાની નથી, વાત છે કુદરત સાથે ફરીથી જોડાવાની, એક એવું સંતુલન બનાવવાની જેનાથી આપણો ગ્રહ પણ સ્વસ્થ રહે, આપણને મળતું ભોજન પણ ટકાઉ અને સલામત બને, આપણું પર્યાવરણ બગડતું અટકે, આપણી જમીન પણ ટકાઉ અને સલામત બને. આખરે પસંદગી આપણે કરવાની છે. ઉકેલ તો આપણી નજર સામે જ છે, આપણા ખેતરોમાં અને આપણા આકાશમાં. સવાલ માત્ર એટલો જ છે કે શું આપણે તેને સાંભળવા અને જોવા માટે તૈયાર છીએ? આ સવાલ સાથે હું આપ સૌને વિચારતા છોડી જાઉં છું. આભાર.